Hello friends, કેમ છો બધા? હું મીરા, આપણી ચેનલ મીરા કિચનમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું. તો હું તમારા માટે આજે લઈને આવી છું કઢી બટાકાવડા, જે ખૂબ જ ટેસ્ટી બને છે અને ચોમાસામાં તો ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો તમે પણ આ રેસીપી ટ્રાય કરો અને જો મારી આવી જ રેસીપી તમને પસંદ આવતી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો અને બેલ આઇકન પર ક્લિક કરો. તો ચાલો બનાવી લઈએ ફટાફટ કઢી બટાકા વડા.
બટાટા વડાનું બેટર બનાવવા માટે અહીંયા એક બાઉલ લીધેલું છે. દોઢ કપ અહીંયા આપણે ચણાનો જે ઝીણો લોટ આવે છે તે લેવાનો છે. આપણે ઘરનો લોટ એડ નથી કરવાનો, આમાં જે બહારથી આપણે તૈયાર લાવીએ છીએ તે લોટ જ એડ કરવાનો છે, જેથી સરસ મજાના આપણા વડા તૈયાર થાય. અડધી ચમચી અહીંયા મીઠું એડ કરેલું છે, તમે સ્વાદ પ્રમાણે વધુ ઓછું એડ કરી શકો છો. થોડું પાણી એડ કરીને આપણે બ્લાઇન્ડરની મદદથી આ રીતે મિક્સ કરતું જવાનું છે. આ રીતે આપણે બેટર બનાવી લેવાનું છે. તો આ રીતે થોડું થોડું પાણી એડ કરતું જવાનું છે બેટરમાં અને આ રીતે આપણે બેટર તૈયાર કરવાનું છે. તો આ રીતે જોઈ શકો છો, અહીંયા મેં એક કપ પાણીનો આપણે ઉપયોગ થયેલો છે મારે. તો આ રીતે આપણું ઘાટું બેટર આપણે રેડી કરી લેવાનું છે. તો જોઈ શકો છો, બ્લાઇન્ડરની મદદથી આ રીતે હલાવતું રહેવાનું છે, એક જ દિશામાં ફેટી લેવાનું છે અને સરસ મજાનું જોઈ શકો છો બેટર આપણું તૈયાર છે. તો હું તમને બતાવું છું કેવી કેવું ઘાટું બેટર આપણે રેડી કરવાનું છે. તો જોઈ શકો છો, સરસ મજાનું ઘાટું બેટર આપણું તૈયાર છે. તો આ રીતે આપણે ચમચીની મદદથી એક જ દિશામાં ફેટી લેવાનું છે, જેથી સરસ મજાનું આપણું બેટર તૈયાર થાય. બેથી ત્રણ મિનિટ આ રીતે ફેટવાનું છે. તો જોઈ શકો છો, સરસ મજાનું બેટર આપણું તૈયાર થઈ ગયું છે. તો આને આપણે આપણે સાઈડમાં મૂકી દઈશું. હવે આપણે મસાલો બનાવવા માટે એક બ્લેન્ડર જાર લેવાનું છે. તેમાં ત્રણથી ચાર જે તીખા મરચાં આવે તે લેવાના છે અને એક ઇંચ આદુના ટુકડા લેવાના છે. અને આમાં આપણે આખું જીરું આવે છે તે અડધી ચમચી આખું જીરું એડ કરવાનું છે. આ આપણે જે મસાલો બનાવવાનો છે તેની માટે આપણે મરચાં અને આદુની પેસ્ટ બનાવવાની છે. અડધી ચમચી જીરું, આખું જીરું આવે છે તે લેવાનો છે અને આનાથી આપણા મસાલામાં જે સ્વાદ છે તે સરસ મજાનો આવે છે. હવે આને આપણે ક્રશ કરી નાખવાનું છે. જોઈ શકો છો, અહીંયા બ્લેન્ડર જારમાં આપણું ક્રશ થઈ ગયું છે. આને હવે આપણે સાઈડમાં મૂકી દઈએ. હવે આપણે મસાલો બનાવવા માટે એક બાઉલ લીધેલું છે. ધીમી ગેસની આંચ શરૂ કરવાની છે. ગરમ થાય એટલે આપણે ત્રણ પાવડા અહીંયા તેલ એડ કરવાનું છે. ત્રણ પાવડા તેલ એડ કરવાનું છે. ગરમ થાય એટલે આપણે આમાં એડ કરવાની છે થોડી રાઈ એડ કરવાની છે. રાઈ ફૂટવા લાગે એટલે થોડું જીરું એડ કરવાનું છે. ચપટી જીરું એડ કરવાનું છે, વધારે એડ નથી કરવાનું. તો અહીંયા રાઈ ફૂટવા લાગે એટલે જીરું એડ કરી દઈશું.
લીમડાના પાન થોડા એડ કરવાના છે અને જે આપણે પેસ્ટ બનાવેલી આદુ મરચાં અને જીરાની તે એડ કરી દઈશું અને આને આપણે ચમચાની મદદથી હલાવી લઈશું, સાતળી લઈશું. થોડી બે ત્રણ મિનિટ માટે આને આપણે સાતળી લેવાનો છે આ મસાલાને, જેથી આપણો જે બટેકા વડાનો મસાલો છે તે સરસ મજાનો તૈયાર થાય. તો આ રીતે આપણે સાતળી લઈશું બેથી ત્રણ મિનિટ. આ રીતે સતળાવા દેવાનું છે અને આમાં એડ કરવાનું છે અડધી ચમચી હળદર પાવડર અને આને આપણે હલાવી લઈશું. આ રીતે ચમચાની મદદથી હલાવી હલાવી લઈશું અને સાતળવા દઈશું થોડી વાર માટે. આ રીતે સાતળવા દેવાનું છે. અડધી ચમચી અહીંયા મેં મીઠું એડ કરેલું છે, તમે સ્વાદ પ્રમાણે વધુ ઓછું તમારા સ્વાદ પ્રમાણે તમે એડ કરી શકો છો. તો આ રીતે આપણી પેસ્ટને હલાવી લેવાની છે, સાતળાઈ જાય એટલા માટે આ રીતે સાતળવા દેવાની છે. બેથી ત્રણ મિનિટ થાય એટલે આપણે અહીંયા મેં બાફેલા બટેકા આપણે જે મીડિયમ સાઇઝના આવે છે ત્રણ લીધેલા છે, તેને બાફીને ઠરી જાય, છાલ ઉતારીને પછી આપણે હાથની વડે આ રીતે ક્રશ કરી નાખવાના છે. આ રીતે ત્રણ બટેકા મીડિયમ સાઇઝના લેવાના છે. જો તમે મોટા લ્યો તો મોટા બે બટેકા લેવાના છે અને મીડિયમ સાઇઝના લ્યો તો ત્રણ બટેકા લેવાના છે. બાફીને આ રીતે ક્રશ કરી નાખવાના છે હાથની વડે. તો આ બધા જ બટેકાને આપણે હાથની વડે ક્રશ કરી નાખીશું. આ રીતે ક્રશ કરી નાખવાના છે. હવે આને આપણે હલાવી નાખીશું. મસાલાને સારી રીતે મિક્સ કરી દેવાનો છે, જેથી સરસ મજાનો આપણો મસાલો છે તે તૈયાર થાય મિક્સ થઈને. તો આ રીતે ચાણસીની મદદથી પકડીને આપણે ચમચાની વડે મસાલાને હલાવી લઈશું. જોઈ શકો છો મિક્સ થઈ ગયો છે. હવે આપણે એડ કરીશું અડધી ચમચી ગરમ મસાલો. તમે વધુ ઓછું જેવો તમારે ટેસ્ટ જોઈએ એ રીતના તમે વધુ ઓછો ગરમ મસાલો એડ કરી શકો છો. કોથમીર એટલે કે ધાણા, સમારેલા ધાણા લીલા એડ કરવાના છે થોડા, અને આને આપણે હલાવી લઈશું. મસાલાને સરસ રીતે ગરમ મસાલો અને જે ધાણા એડ કરેલા છે કોથમીર તે સરસ રીતે મિક્સ કરી દઈશું મસાલામાં. તો આ રીતે આપણો મસાલો તૈયાર થઈ ગયો છે. તો આને હવે આપણે સાઈડમાં મૂકી દઈએ. હવે આપણે કઢી બનાવવા માટે બાઉલ લીધેલું છે. ત્રણ ચમચી અહીંયા આપણે જે ચણાનો લોટ આવે છે તે ત્રણ ચમચી લેવાનો છે.
ત્રણ ચમચી ચણાનો લોટ. તેમાં આપણે એક વાટકો છાશ લેવાની છે, એક મોટો વાટકો. તમે આની જગ્યાએ દહીં દહીં પણ લઈ શકો છો. દહીં લેતા હો તો એક વાટકો દહીં અને બે વાટકા પાણી એ રીતે બેલેન્સ કરીને લેવાનું છે. અહીંયા એક વાટકો હું છાશ લઉં છું. તો આ રીતે બ્લાઇન્ડરની મદદથી હલાવી લેવાનું છે અને જોઈ શકો છો સરસ મજાનું આપણું બેટર છે કઢીનું, તે રેડી થઈ ગયું છે. આટલું પતલું આપણે બેટર બનાવવાનું છે. હવે આને વઘાર માટે એક તપેલી લઈશું. ગેસની ફ્લેમને ધીમી શરૂ કરવાની છે. આમાં એડ કરીશું આપણે ઘીનો ઉપયોગ કરું છું, ત્રણ ચમચી અહીંયા હું ઘી લઉં છું. તમે આની જગ્યાએ તેલનો પણ ઉપયોગ કરી શકો છો, પરંતુ આપણે જો તેલ લઈએ એના કરતાં ઘીનો સ્વાદ કઢીમાં ખૂબ જ ટેસ્ટી આવે છે, તે માટે હું અહીંયા ઘી લઉં છું. એક ચમચી જેટલું જીરું, આખું જીરું આવે છે તે એડ કરવાનું છે. જીરું ફૂટે એટલે આપણે એડ કરવાના છે લવિંગ, ત્રણથી ચાર લવિંગ, બે તજના ટુકડા એડ કરવાના છે. લાલ મરચાં આખા જે આવે છે તે બે સૂકા લાલ મરચાં એડ કરવાના છે. લીમડાના પાન થોડા એડ કરવાના છે. આદુ મરચાંની પેસ્ટ એડ કરવાની છે એક ચમચી. તમારે વધારે તીખું જોતું હોય તો તમે વધારે એડ કરી શકો છો. અને આ બધી જ વસ્તુને આપણે ચમચીની મદદથી હલાવી લઈશું અને થોડી વાર માટે સાતળવા દઈશું. હવે આપણે આમાં જે આખી મેથી આવે છે સૂકી તે એડ કરવાની છે એક ચમચી, અને આ બધી જ વસ્તુને આપણે હલાવી લઈશું અને સાતળવા દઈશું. સતળાઈ જાય એટલે જો આપણે કઢીનું બેટર બનાવેલું છે તે એડ કરી દેવાનું છે અને આને આપણે હલાવી લઈશું, ચમચાની મદદથી હલાવી લઈશું અને આને દસ મિનિટ માટે આપણે ગેસની ફ્લેમ ઉપર રાખવાનું છે. જ્યાં સુધી આપણે ગેસની ફ્લેમ પર કઢી આપણી તૈયાર થાય ત્યાં સુધીમાં આપણે જે મસાલો બનાવેલો છે તેની આ રીતની થેપલી બનાવી લેવાની છે. આ રીતની ગોળ થેપલી બનાવી લેવાની છે. આની જગ્યાએ તમે ગોળ જે આપણે બટેકા વડા બનાવીએ છીએ ગોળી તે પણ કરી શકો, પણ હું આ રીતના જે આપણે મોટું લીંબુ આવે છે એ એટલા પ્રમાણની મોટી હું અહીંયા થેપલી બનાવી રહી છું, જોઈ શકો છો. આની જગ્યાએ તમે ગોળ આપણે જે બટેકા વડાની ગોળી બનાવી છે તે પણ આમાં ચાલે છે, તો તે પણ તમે બનાવી શકો છો, પરંતુ હું અહીંયા આ રીતની થેપલી બનાવું છું. તો આવી જ રીતે અહીંયા મારી સાતથી આઠ, આ નાના મોટી તમે બનાવો તો આઠથી નવ જેટલી થેપલી તૈયાર થશે. તો આ રીતની મારી સાતથી આઠ થેપલી તૈયાર થઈ ગયેલી છે, જોઈ શકો છો. આ રીતે આપણે બધી જ થેપલીને તૈયાર કરી લેવાની છે. જોઈ શકો છો અહીંયા બધી જ થેપલી મેં તૈયાર કરી લીધેલી છે. તો હવે આને આપણે જોઈ શકો છો જે કઢી બનતી હતી તે તૈયાર છે, દસ મિનિટ થઈ ગઈ છે. તો હવે આપણે આમાં એડ કરી દેવાનો છે ગોળ. ગોળ તમે અહીંયા આપણે બે ચમચી એડ કરું છું. આની જગ્યાએ તમે સાકરનો પણ ઉપયોગ કરી શકો છો, ખાંડનો પણ ઉપયોગ કરી શકો છો. અહીંયા હું બે ચમચી ગોળ એડ કરું છું. તમે તમારા સ્વાદ પ્રમાણે જો વધારે ગળું પસંદ હોય તો તમે વધારે એક ચમચી એડ કરી શકો છો. અને આને આપણે કઢીને હલાવી દઈશું, જેથી ગોળ છે તે સરસ મજાનો સ્વાદ આપણા કઢીમાં બેસી જાય. તો આ રીતે હલાવી લઈશું, થોડી વાર માટે ઉકળવા દઈશું. અને થોડા લીલા ધાણા એટલે કે કોથમીર લીલી સંભારેલી સમારેલી તે એડ કરી દઈશું અને આ બધી જ વસ્તુને આપણે મિક્સ કરી દઈશું. ચમચાની વડે હલાવી લઈશું કઢીમાં અને આને આપણે થોડી વાર રહેવા દઈશું. જોઈ શકો છો, સરસ મજાની કઢી તૈયાર છે આપણી. તો હવે તળવા માટે મેં અહીંયા તેલ મૂકેલું છે ગરમ કરવા અને જે આપણે બેટર છે તે આપણું જોઈ શકો છો રેડી છે. તો આમાં આપણે ચપટી એક સોડા, ખાવાના જે સોડા આવે છે તે એડ કરવાના છે અને આને આપણે હલાવી લઈશું. એક જ દિશામાં બેથી ત્રણ મિનિટ માટે ફેટી લઈશું, જેથી સરસ મજાનું બેટર છે તે આપણું તૈયાર થાય. અને આ સોડા છે તે છેલ્લે આપણે જ્યારે વડા બનાવવાના છે ત્યારે જ એડ કરવાના છે, એ વાતનું ખાસ આપણે ધ્યાન રાખવાનું છે. તો જોઈ શકો છો, આ રીતના ફેટાઈ ગયું છે અને આપણું બેટર તૈયાર છે અને તેલ પણ આપણું ગરમ થઈ ગયું છે. તો ગરમ થઈ જાય એટલે તેલમાં આપણે આ થેપલીને આ રીતે લોટની બેટરમાં એડ કરી દઈશું, ચડાવી દઈશું લોટને અને આ રીતે આપણે તેલમાં એડ કરી દેવાની છે. ત્રણથી ચાર જેટલી આપણે કઢાઈમાં સમાય એટલી આપણે મૂકી દેવાની છે. તો આ રીતની થેપલી આપણે લોટવાળી ઉપર નીચે લોટ ચડાવીને આપણે મૂકી દેવાનું છે. તો આ રીતે આપણે થેપલી, હું અહીંયા ચાર મારી સમાય છે તો હું અહીંયા ચાર એડ કરું છું, તમે તમારા પ્રમાણે ત્રણથી ચાર એડ કરી શકો છો. તો આ રીતે થેપલીને આપણે મૂકી દેવાની છે તળવા માટે. તો અહીંયા એક મિનિટ થાય એટલે આપણી બેથી ત્રણ મિનિટ એટલે એક બાજુ ચડી ગઈ છે. તો આ રીતે આપણે ફેરવી નાખવાની છે, ઝારાની મદદથી પલટાવી દઈશું. જોઈ શકો છો, પાંચથી સાત મિનિટ થઈ ગઈ છે અને આપણી થેપલી છે તે બંને બાજુ તૈયાર થઈ ગઈ છે, તળાઈ ગઈ છે. તો ગેસની ફ્લેમને આપણે તળીએ ત્યારે ફાસ્ટ રાખવાની છે. તો આપણી થેપલી બ્રાઉન કલરની થાય એટલે તળાઈને તૈયાર છે. જોઈ શકો છો, સરસ મજાની થેપલી આપણી તૈયાર છે. તો આને આપણે ઝારાની મદદથી કાઢીને આપણે આને ડીશમાં લઈ લઈશું. તો સરસ મજાની આપણી થેપલી તૈયાર છે. જોઈ શકો છો, આવી જ રીતના આપણે બધી જ થેપલી તૈયાર કરી લઈશું. તો હવે સર્વ કરવા માટે અહીંયા એક બાઉલ લીધેલું છે, તેમાં આપણે ગરમા ગરમ કઢી આપણે જે બનાવેલી છે સરસ મજાની તે એડ કરવાની છે.
તો જરૂરથી તમે પણ આ રેસીપી જોઈ શકો છો અને તૈયાર છે, તો તમે પણ આ રેસીપી ટ્રાય કરો. સરસ મજાની ગરમ કઢી, જે ચોમાસામાં તો ખૂબ જ ટેસ્ટી લાગે છે, ગરમ ગરમ વસ્તુ ખાવાની ખૂબ જ મજા આવે છે. તો કઢીમાં આપણે એડ કરીશું જે આપણા વડા છે તે તૈયાર થઈ ગયેલા છે, તે બે વડા મૂકવાના છે. આની ઉપર આપણે એડ કરીશું સેવ, સેવ એડ કરવાની છે અને આની ઉપર એડ કરીશું આપણે લીલા ધાણા એટલે કે કોથમીર સમારેલી, તે એડ કરી દઈશું અને આપણી જે રેસીપી છે તે તૈયાર છે.
જોઈ શકો છો આપણા કઢી બટેકાવડા સરસ મજાની રેસીપી આપણી તૈયાર છે. તો ચાલો આને આપણે ટેસ્ટ કરીએ. સરસ મજાના કઢી બટેકાવડા, વાવ, ખૂબ જ ટેસ્ટી બને છે. તો તમે પણ આ રેસીપી ટ્રાય કરો અને જો મારી આવી જ રેસીપી તમને પસંદ આવતી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો અને બેલ આઇકન પર ક્લિક કરો.